હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આ છે ને બપોરે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. રાબિયાને તે ડાયમંડ નહોતો ને તો ઘરે વહી ગઈ છે અત્યારે, અને મિતે બાળ મંદિરેથી આવી ગયો છે. જો રહ્યો મિત, જો મોઢામાં પંખો નાખીને તમારે. અને જો આટલા સેટ ઓલા કર્યા અને આમાં છે ને હજી ડાયમંડ આ ઘટતો હતો એટલે લેવા ગયેલા હતા અને રાબિયાને ઘરે મોકલી દીધી. તો મેં કીધું હું છે ને કપડાં ધોઈ નાખું, કપડાનો ઢગલો છે. નવા કપડાં તો હાથે ધોવા પડે, બાકી તો મશીનમાં અમે ધોઈ નાખીએ છીએ. અને નવા કપડાં છે ને તો મેં કીધું હાથે કરી અને ધોઈ નાખું. તો ડાયમંડનું કટિંગ કરવાનું છે પણ પછી કરીશ. અને જલ્દી જલ્દી હું પહેલાં કપડાં ધોઈ નાખું. અને રુદ્રન પપ્પા મૂકવા ગયા છે, રુદ્રને મૂકવા ગયેલા છે. કામિત આવી ગયા.
આવી ગયા.
અને અમારે જુઓ લાલા ભગવાનને આજ હજી ઉઠાડ્યા જ નથી આ મિત્યને એને જુઓ. અને હું જાઉં છું હવે નીચે. આ જુઓ કપડાનો ઢગલો અહીંયા પડ્યો છે, તો હું પહેલાં ફટાફટ છે ને નવા કપડાં છે ને એટલે નકર તો મશીનમાં હું ધોઈ નાખું છું, પણ હવે હું જાઉં છું નીચે. તો પછી પાછું હજી ખાવાનું કરવાનું છે, તો પહેલાં એ બધું કરી નાખું, પછી પાછી બપોરે એવા કરીશ. કપડાં ધોઈ નાખ્યા છે અને હવે બેસી ખાવા. કામી ખાવું છે ને હવે તો અમે જમી લઈએ. જો ખીચડી થઈ ગયેલી છે અને શાક હતી, ખીચડી શાક ખાવાનું છે અમારે. અને મારે હજી વાસણ ટૂંકાના બાકી છે. અહીંયા કોઈએ પાણી ઢોળ્યું છે, જો મારે અહીં પોતું ફેરવવું પડશે, પાણી ઢોળીને બેઠા. ખાંડ આવી ગઈ છે. અહીંયા ટેટી ટીંગાડેલી પડી અને ઝીંઝરા, અમે ઝીંઝરાય કહીને શેણાઈ કહી, બે કહી. તો હવે ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે. હવે બુટી કરવાની છે. બુટીનો ડાયમંડનો અહીંયા કાઢી રાખેલા છે અને જો અહીંયા રોલ આવેલા છે, જો બધા આ રોલ છે. આ સેટ તો જો અહીંયા પડી પીડા છે બની ગયેલા, અને આ થોડુંક બાકી હતું હવે રાબિયા કરશે ને. જો આ મોટી છે નહીં તમારે અહીંયા ટશુક કરે. રાબિયા અત્યારે ખાઈને આવી ગઈ છે. હું ખાઈને આવી હો?
બટેકાનું શાક ને ખીચડી.
નાહી ધોઈને આવી ગઈ છે મારી જેમ.
નાઈ ચલો.
તો હવે હું છે ને કટિંગ કરવા બેસી જાઉં છું. કપડાં ધોઈને જાય હુકવાઈ ગયા, ખાઈ પીને વાસણ બાસણ ઉટકીને ઉપર આવી ગઈ હતી. થોડીક વાર પાંચેક મિનિટ આરામ કર્યો હશે, પાંચ દસ મિનિટ. પછી મેં તો હવે કટિંગ કરું. હા, ક્યાં ગયા ને કંઈ ખબર નથી મને ક્યાં ગયા હોય ને. તો હું હવે કટિંગ કરવા બેસી જાઉં. બોલો ને ભાઈ, ખબર નહીં. ખાઈને બેહવું ન ગમે પણ મારે બેહવું પડશે અને નીંદર એથી કરવી પડે, પણ હવે નીંદર એથી મને એવું લાગે છે કે મારે નહીં થાય. આ બાજુમાં પોપટ છે ને તો પોપટ ટ્રી ટ્રી કરે છે નકરા. હાલો હાલો તો હું કટિંગ કરવા માંડું હવે. એ પણ બુટીનું કટિંગ આમથી આમ ફેરવું અને આમથી આમ ફેરવું, બુટીએ ગાંડા કરી નાખ્યા અને રાબિયાએ મને ગાંડી કરી નાખી.
બે આને આમથી આમ ફેરવું, આમથી આમ ફેરવું, આની પાસે બુટી હતી આની પાસે લીધી, આની પાસે લીધી, આની પાસે લીધી, વળી પાસે આની પાસે આની પાસે લીધી, એવી રીતે કર્યું ને. હા, રાબિયાને બોલાવવા જાઉં છું, એને દાળ ખાવી હોય ને તો કેવા જાઉં છું. હા, રાબિયા પાસે જાઉં છું. હા, જો ઉપર ઊભા ઊભા ફોનમાં વાત કરે છે. રાબિયાને બોલાવવા જાય છે. અંધારું છે, અંધારામાં દેખાતા કે ન દેખાતા હોય કઈ ખબર નથી કા રુદ્ર. રાબિયાને ઘરે હેલા જાય છે એમ તો એ તો અહીંયા કાળું કાળું જ આવે ને, અંધારું હોય તો અંધારામાં કાં તો થોડું થોડું ન આવે, આમ કાળા હોય તો કાળા દેખાય. રાબિયાનું ઘર આવી ગયું છે, અમારથી કંઈ આઘું નથી. રાબિયાનું ઘર અહીંયા જ છે, હાવ ઓળખ તે જરૂર. રાબિયા ક્યાં એલી? રાબિયા ક્યાં ગઈ? દાળ ખાવી તો લઈ જા ડબરો લઈને. દાળ દાળ ખાવી તો લઈ જા ડબરો લઈને.
ડબો લઈને દા.
છે ને પાંચ જાતની દાળ છે ને એ લઈ આવ્યા હતા રસોડામાંથી. મારા આવું જો ડબરા ખાલી થઈ ગયા છે, પછી બતાવવા રહીશું તમને બધાને. વાહ, મૂક્યા ભાઈ, મૂક્યા. જો રમવાનું બનાવ્યું, શું બનાવ્યું છે આવું?
બોર્ડ બધાય માનસી બેઠા ગાડી લઈ ગાડી.
હે બોટ જોઈ લે, આ બોટમાં તો જોવો તમે, ત્રણ ત્રણ તો ફોર વ્હીલું છે, કૂતરા ને મીંદડા ને સકડો, આ સકડો આમ તો જો સિંહ હકારે,
સિંહ હકારે, સિંહ હકારે.
સિંહ હકારે. આમ જોવો આવું રમે છે અમારે. આમ જોવો એમાંય પાછો ઝંડો લગાડશે હવે. આવું કોણ છોકરાઓ રમતા હશે? કોના છોકરા રમે છે? અમારા મિત જો આવું રમે કા. જુઓ આ એને કેવું ગોઠવું છે. આ રાબિયા ભરતી હતી અને આ આનંદી ભરતી હતી. જો બેયની બુટીયું એમને પડ્યું છે, એટલે આ રેવાની પડી રહેલી છે, આ રેવાઈ ગયેલી છે. ને હું અહીંયા ઢગલો છે જરિયો, આ બુટીનો ઢગલો છે છે ને, અને એક અહીંયા છે, આનંદીનો અહીંયા છે. બેયની બુટી ભરેલું છે ને એમને ને એમને પડી છે. હું એક ફોટો પાડી લઉં બુટીનો તમને બતાવવા માટે. કટિંગ અહીંયા પડ્યું છે અને અત્યારે તો કટિંગ જ કરીશું. જુઓ બેને એમને રાબિયા તો લગભગ છે ને કાલ તો નહીં આવે, કહેતી હતી લગ્નમાં જવાનું છે એમ. હું બુટીનો ફોટો પાડી લઉં પહેલાં એક.